ગુજરાતમાં ટકરાશે આજે અત્યંત ભયંકર અને તીવ્ર બનેલી લો પ્રેશર. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં સક્રિય થયેલું લો પ્રેશર ધીમે ધીમે આગળ વધીને લો પ્રેશરના એરિયામાંથી હવે આ ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાત ઉપર આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધીને અત્યારે ગુજરાતમાં ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. આ લો પ્રેશરના કારણે આજે ગુજરાતની અંદર આભ ફાટતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્ય ઉપર વાદળોનું ઝુંડ આજે તૂટી પડતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર અતિ ભારેથી લઈને અતિ પુષ્કળ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને આજે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળવાનો છે. પુષ્ય નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં આજે સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો રાજ્યની અંદર જોવા મળી શકે છે અને વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા જોવા મળી શકે છે અને સરોવરની અંદર પાણીની પણ પુષ્કળ આવક જોવા મળવાની છે. ગુજરાત રાજ્યની અંદર વરસેલા ભારે વરસાદના કારણે અનેક જિલ્લા અને તાલુકામાં ભારે નુકસાન થયેલું જોવા મળ્યું છે. ઠેર ઠેર વિસ્તારોમાં કિસાનના ઊભા પાકોને પણ માઠું નુકસાન થયું છે. રસ્તાઓ ખોરવાઈ ગયા છે તો અનેક લોકોના મોત થયા છે અને અનેક ગામડાઓની અંદર વીજ પુરવઠો પણ ખોરવાયેલો જોવા મળ્યો છે. અને બંગાળની ખાડીમાં સક્રિય બનેલી લો પ્રેશર અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત ઉપર પોતાનું ભયંકર અને તીવ્ર જોર વધારતું જોવા મળ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે નાગપુરના વિસ્તારોની અંદર આ લો પ્રેશરની તીવ્ર અસરો મજબૂત બનતી જોવા મળી છે અને નાગપુર આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો ઘેરાવો લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાતની અંદર ટકરાવવા માટે આ સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે અને આગામી કલાકોમાં ગુજરાત ઉપર આ સિસ્ટમ ટકરાયેલી પણ જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતની અંદર ભયંકર પવનની તીવ્રતા જોવા મળશે અને પવનની તીવ્રતા સાથે આજે ગુજરાત રાજ્ય ઉપર અતિ ભયંકરથી લઈને ધોધમાર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે અને આગાહીની સાથે ગુજરાતની અંદર આજે તીવ્ર એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. વીજળીના ચમકારાની સાથે અને ભારે પવનની તીવ્રતા સાથે તોફાની પવન ફૂંકાયો હોય તેમ બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર ગુજરાત ઉપર બારે મેઘ ખાંગા કરતા જોવા મળી શકે છે.
રાજ્યની અંદર મેઘતાંડવ રીતસરનું જોવા મળશે ને અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે મેઘરાજા પોતાની સવારી લાવીને ગુજરાતની અંદર પોતાનો ગુસ્સો ઠાલવતા હોય તેવી રીતે ગુજરાતની અંદર અનરાધાર અને અતિ ભયંકર વરસાદ આજે રાજ્યની અંદર જોવા મળી શકે છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનો પટ્ટો અત્યારે નાગપુરના વિસ્તારોથી તેના આજુબાજુના સંપૂર્ણ રાજ્યોની અંદર આ સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટ્રફ લાઇન અને સોફ્ટ સ્ટફ પણ અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને આ એરિયાની અંદર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે આજે નાગપુર ગુજરાતના વિસ્તારોની અંદર ધાનબડની સાથે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારો, અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાંથી ભેજયુક્ત પવનો આ સિસ્ટમ પોતાની તરફ ખેંચીને સિસ્ટમ હજી પણ મજબૂત બનતી જોવા મળી છે અને આ સિસ્ટમ મજબૂત બનીને હવે ધીમે ધીમે ગુજરાત રાજ્ય ઉપર ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી છે, જેને જોતા ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદીય સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળ્યું છે અને આજે ગુજરાતમાં ગાજવીજ સાથે મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે અને જેમાં અત્યારે જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવે કે કયા કયા જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો આજે સંપૂર્ણ ગુજરાતની અંદર અત્યંત ભયંકર મેઘતાંડવ જોવા મળશે અને આખા ગુજરાતની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને આજે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું ભારે દબાણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે, જેમાં આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં પવનની તીવ્રતા, આંધી તોફાન સાથે આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાને લઈને પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજે ઉત્તર ગુજરાતની અંદર થરાદના વિસ્તારોની અંદર પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુરના પંથકોમાં, મહેસાણાના જિલ્લાની અંદર હિંમતનગરના વિસ્તારો અને વિરમગામના વિસ્તારોમાં મેઘતાંડવ ભયંકર બનતું જોવા મળી શકે છે ને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું દબાણ વધવાના કારણે આજે 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના વરસાદ ખાબકવાની લઈને પણ આગાહી ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આજથી લઈને આગામી 5 દિવસોની અંદર સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશરની અસરો ગુજરાત રાજ્ય ઉપર તીવ્ર બનવાના કારણે આ નવા રાઉન્ડમાં ગુજરાત ઉપર અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેમાં પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી લઈને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો સુધી અતિ ભયંકર વરસાદને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી છે અને આજે મધ્ય ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની સાથે મધ્ય ભારતના વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળ્યું છે અને આજે ગાજવીજ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે અને તમે જોઈ શકો છો કે આવી રીતે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આવતા ભેજયુક્ત પવનો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું ભારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને આજે અહેમદાબાદના જિલ્લાની અંદર લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુરના જિલ્લામાં, બોડેલી, વડોદરાના જિલ્લાની અંદર, સાથે સાથે આણંદના જિલ્લાની અંદર, તે ઉપરાંત ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખંભાતનો વિસ્તાર, ગોધરાના પંથકોની અંદર, બોડેલીના વિસ્તારોની અંદર, ખેડા, મહીસાગરને પંચમહાલના જિલ્લાની અંદર પણ આજે ભયંકર મેઘતાંડવ જોવા મળશે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને આજે ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને આ એરિયાની અંદર અત્યારે પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમ ફરી એકવાર તીવ્ર બનતી જોવા મળી રહી છે અને સિસ્ટમ તીવ્ર બનવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મેઘતાંડવ આગામી કલાકોમાં જોવા મળશે. વીજળીના ચમકારા મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર બનતા જોવા મળ્યા છે અને સાયક્લોનિક સિસ્ટમ આજે આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાતી જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો આજે અરબ સાગરમાંથી આવતો ભેજયુક્ત પવન અને બંગાળની ખાડીમાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનના કારણે એક અપર સર્ક્યુલેશન એરિયા પણ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સક્રિય બનેલું જોવા મળ્યું છે અને અપર સર્ક્યુલેશનવાળા એરિયાની અંદર અત્યારે આ સિસ્ટમનો ભારે ઘેરાવો મજબૂત બનીને પોતાનું તીવ્ર સંક્રમણ દર્શાવતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે તીવ્ર દબાણ અત્યારે સક્રિય બની રહેલું જોવા મળ્યું છે અને સિસ્ટમ પણ તમે જોઈ શકો છો કે બિલકુલ દક્ષિણ ગુજરાતના નજીકના વિસ્તારોની અંદર આવી પહોંચેલી જોવા મળી છે અને સિસ્ટમનું હજી પણ જોર વધતું જોવા મળ્યું છે અને આગામી કલાકોની અંદર આ સિસ્ટમ ધીમે ધીમે ત્યાંથી આગળ વધીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર જોરથી ટકરાયેલી જોવા મળશે અને જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા આજે છલકાતા જોવા મળશે અને આમ આજે દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પણ આજે વલસાડના જિલ્લાની અંદર આહવાનો વિસ્તાર, સાપુતારાના વિસ્તારની અંદર, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોમાં મોટો બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. વ્યારાના વિસ્તારોની અંદર, સુરત તાપીના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લાની અંદર પણ અત્યારે ઘોર અંધકાર અને સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. આમોદના જિલ્લાની અંદર, આમોદના વિસ્તારની અંદર, રાજપીપળાના વિસ્તારની અંદર, ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું રૌદ્ર સ્વરૂપ અત્યારે વધતું જોવા મળ્યું છે અને આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાઈને પોતાનું તીવ્ર સંક્રમણ દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ એરિયાની અંદર ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનોને બંગાળની ખાડીના પવનો ટકરાવવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર પવનની ઝડપો અત્યારે 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિ ગુજરાત રાજ્ય ઉપર ફૂંકાઈ રહેલી જોવા મળી છે અને આમ ઘાતકી પવનોની ગતિવિધિને સાથે આજે રાજ્યની અંદર મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મહત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં ભારે વરસાદથી લઈને અતિભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારો માટે પણ જાહેર કરવામાં આવી છે. જેમાં આજે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળશે, જેમાં ભાવનગરનો જિલ્લો, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, જૂનાગઢના જિલ્લાની અંદર મોટો બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીની સાથે જામનગરના જિલ્લાની અંદર પણ મોટો બદલાવ અત્યારે જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત અરબ સાગરની દરિયાકાંઠે અડીને આવેલા વિસ્તારો અલંગ, મહુવા, ઉના, વેરાવળ, ગીર સોમનાથના જિલ્લાની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયા જોવા મળ્યા છે અને વીજળીના ચમકારા પણ તીવ્ર બનતા જોવા મળ્યા છે. પોરબંદર, ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકા અને જામનગરના જિલ્લાની સાથે રાજકોટના જિલ્લાની અંદર અને ગોંડલ પંથકોની અંદર પણ વાદળો ઘેરાઈને આભ ફાટ્યું હોય તેવી રીતનો માહોલ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધતો જોવા મળ્યો છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ફૂંકાઈને સિસ્ટમનું ભારે જોર અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે અને આમ આજે સૌરાષ્ટ્રની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું અત્યંત ભારે જોર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની સાથે સાથે હવે કચ્છના વાતાવરણની અંદર પણ પલટો જોવા મળ્યો છે અને કચ્છની અંદર અત્યારે વીજળીના ચમકારાની સાથે લો પ્રેશરની અસરો વધતી જોવા મળી રહી છે. કચ્છના વિસ્તારોમાં ભારે પવન અત્યારે ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની ગતિવિધિની સાથે આજે કચ્છની અંદર વાદળ છવાયું અને કાળું ડિબાંગ વાતાવરણ જોવા મળશે, જેમાં રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયાની સાથે લખપતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવ સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘમહેર આગામી કલાકોની અંદર જોવા મળી શકે છે. આમ રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમની તીવ્ર અસરોને જોતા અને મેઘરાજાનું ભારે તાંડવ ગુજરાતની અંદર વધવાના કારણે, લો પ્રેશર સિસ્ટમ ટકરાવવાના કારણે આજે ભયંકર મેઘતાંડવની આગાહી ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી છે. આજે અતિ ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળશે અને આજથી લઈને આગામી 5 દિવસની અંદર ગુજરાતની અંદર ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર જાહેર કરવામાં આવી રહી છે.